સુરતના મગદલ્લા દરિયા કિનારે પાંચ સેકન્ડમાં બોટની જળસમાધિ. કોલસો ભરી જેટી તરફ આવતી બોટ અચાનક પલટી મારી. પાંચ લોકો દરિયામાં ફેંકાતા જીવ બચાવવા વલખા માર્યા. અંતે સૌનો બચાવ થયો છે. સુરત શહેરના મગદલ્લા દરિયા કિનારે એક મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ. વિદેશથી આવેલા મોટા વેસલ જહાજમાંથી કોલસો ભરીને જેટી તરફ આવી રહેલી એક નાની બોટ અચાનક મધદરિયે પલટી ગઈ. આ સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં જોઈ શકાય છે કે દરિયાના મોજા વચ્ચે કેવી રીતે કોલસાથી લથબથ બોટ પાંચ સેકન્ડમાં જ પલટી હતી. સામાન્ય રીતે વિદેશી કોલસો લાવતા મોટા જહાજો મધદરિયે લંગારવામાં આવે છે અને ત્યાંથી નાની બોટો દ્વારા કોલસો કિનારા સુધી પહોંચાડવામાં આવે છે. મંગળવારે બપોરે પણ આ રૂટીન કામગીરી ચાલી રહી હતી. જોકે બોટમાં કોલસાનો ભાર વધારે હોવાથી અથવા તો દરિયામાં કરંટને કારણે સંતુલન બગડતા બોટ એકાએક પલટી ગઈ હતી. ડૂબી રહેલા પાંચેય વ્યક્તિઓને તાત્કાલિક અન્ય બોટમાં ખેંચી લેવામાં આવ્યા. જો થોડી પણ સેકન્ડોનું મોડું થયું હોત તો મોટી જાનહાની થઈ શકી હોત. લોકોના જીવ બચી જતા ઘટનાસ્થળે હાજર શ્રમિકો અને અધિકારીઓ હાશકારો અનુભવ્યો, પરંતુ પાણીમાં ડૂબતી બોટના દ્રશ્યો હજુ પણ ભય પેદા કરી રહ્યા છે. અકસ્માતમાં મોટી જાનહાની ટળી છે, પરંતુ આર્થિક નુકસાન મોટા પાયે થયું હોવાનું જાણવા મળ્યું છે. આ લાઈવ ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થતા દરિયાઈ કામગીરી દરમિયાન રાખવામાં આવતી સુરક્ષા અને લાઈફ જેકેટ જેવા સાધનોની ઉપલબ્ધતા સામે પણ સવાલો ઊભા થયા છે. ઘટનાની જાણ થતાં જ gujarat મેરીટાઈમ બોર્ડના અધિકારીઓ પણ દોડતા થયા હતા. મેરીટાઈમ અધિકારીઓને જાણ કરવામાં આવતા પલટી ગયેલી બોટને રેસ્ક્યુ કરવાની અને દરિયા કિનારે લાવવાની તજવીજ શરૂ કરી હતી.